તો હર હર મહાદેવ, કેમ છો બધા મોજમાં? આ એમ કે બધા મોજમાં જ હશો. Welcome back to my YouTube channel. બધાને મારા તરફથી ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. અમે 30 દિવસનો ચેલેન્જ લીધો હતો અને કાલે 30 દિવસ પૂરા થઈ ગયા છે અને હવે 60 દિવસનો ચેલેન્જ લઈએ છીએ અને જોઈએ 60 દિવસનો ચેલેન્જ અમે પૂરો કરશો ટાર્ગેટ. અને જોઈએ આપણે મમ્મી શું કરે છે. શું કરો છો?
હાલો, જય માતાજી, હર હર મહાદેવ. વાસણ ઉટકવાની તૈયારી કરું છું. ભાઈ નાવા જાય તે વાસણ ઉટકાય ને.
ઠીક, એવું છે.
હા, તો હજી બે રૂમમાં પોતા મારા, રસોડું ધોવાનું છે, વાસણ ઉટકવાના છે, સંડાસ બાથરૂમ ધોવાનું છે, બધું બાકી છે. આજ મારે માળા નથી, નિરાશ છે. તારે કામ છે, ચડી જાવ મશીને જા.
ના, ઈ તો આજ તો મારા કઈ છે નહીં, અહીંયા જ છે બધું. અહીંયા આ બધું આજ તો મારે બહુ કામ છે, 2 દિવસની અંદર કમ્પ્લીટ કરવાનું છે જે છે ને એ, એટલે બધું જાય અહીંથી, નહીંતર કેટલું બધું આખું આમ ઘર ભરાઈ ગયું હોય ને એવું લાગે. હા, એટલા કર્યા કાલે મેં. હવે જોઈએ આ 2 દિવસમાં કમ્પ્લીટ થાય છે કે નહીં એમ. મમ્મી બોલો, બીજું શું બોલશો?
બીજું આ કરતા હા,
હા, ને 30 દિવસનો ચેલેન્જ આપણો કમ્પ્લીટ થયો છે. હવે છે ને આપણે 60 દિવસનો ચેલેન્જ લઈએ છીએ. હવે અમે 60 દિવસનો ચેલેન્જ લેવાનું નક્કી કર્યું છે. હવે 60 દિવસનો ચેલેન્જ લઈએ અને જોઈએ ટાર્ગેટ પૂરો કરશો અમે.
એક દિવસ એટલે કાલ ખાલો જવા દીધો.
એટલે કાલે ગેપ પાડી દીધો, કાલે વિડીયો વ્લોગ નો ચડાવ્યો એમ.
હા, આજ સડાવશે હવે ભાઈ 3:45, 3:45 આજે સડાવશે ભાઈ બ્લોક.
કેટલા? હા,
હા, ને આ જંગર ખોસો મારો ભાઈ સાઈડમાં માંડલો છો એ બધું.
એવું બધું એવું જ હોય. અને હવે ભાઈ 9 બારો નીકળે એટલે મળીએ.
મહાદેવ, વાગી ગયા છે 10:30 થવા આવ્યા છે અને મારી બેન અત્યારે વ્લોગ ચાલુ કરી દીધો. કેમ આજે તે વ્લોગ ચાલુ કર્યો? હે,
બ્લોગ ચાલુ કર્યો, આજે ઈચ્છા થઈ બ્લોગ ચાલુ કરવાની એટલે. તું
મારી બેનને ઈચ્છા થઈ કે વ્લોગ ચાલુ કરવાનો.
પણ તું છે ને ના ગયો હતો તો મેં કીધું મશીન મેં પહેલા બેઠવા બ્લોગ ચાલુ કરી દઉં એમ, સ્ટાર્ટિંગ આપી દઉં.
શાબાશ, આવું આવું કામ કરતી રહેજે, બરાબર?
તું શીખવાડે તો થાય ને, તું શીખવાડતો તો સાવ નહીં.
હું તને શીખવાડું છું, બધું શીખવાડી ગયું, બધું શીખવાડું છું એને, બરાબર? હું ના શીખવાડું બસ.
હા તો બસ આવી રીતે શીખવાડતા રહેજો એટલે અમે બ્લોગ ચાલુ કરીએ.
તો ફાઇનલી ગાઈસ, 30 દિવસ આપણે ચેલેન્જ લીધો, તો આપણે કે 30 દિવસ કન્ટિન્યુ બ્લોગ નાખશું. આપણી વિડીયો 30 દિવસ ચેલેન્જ આપણે પૂર્ણ કર્યો છે. અને હવે મેં ચેલેન્જ લીધો છે, મેં બેનને કીધું હતું કે 60 દિવસનો ચેલેન્જ આપણે કરવાનો છે, બરાબર? ગમે થાય, હવે 60 દિવસ રેગ્યુલર બ્લોગ આવશે ને આવશે ને આવશે. તમારા સપોર્ટ છો તો 60 દિવસમાં આપણે થોડુંક આગળ પણ વધી શકશું. તમે થોડુંક સપોર્ટ કરતા રહેજો, બરાબર ને બેન? હે, સપોર્ટ કરશો તો અમે આગળ વધશું.
સપોર્ટ, હા, તમે 30 દિવસના ચેલેન્જમાં આવી રીતે સપોર્ટ કર્યો એવી રીતે 60 દિવસના ચેલેન્જમાં બી અમારો ટાર્ગેટ પૂરો થવા માટે તમે આવો નવો સપોર્ટ કરતા રહેજો.
હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? અને અમારા બ્લોગ જોવાની મજા આવતી હોય તો એક કોમેન્ટ પણ કરી દેજો.
તો એક ભાઈની કોમેન્ટ હતી કે તમારા પપ્પાને બતાવો. હજી વાર છે, પપ્પાને પણ બતાવીશ. અને મમ્મીને પૂછે કે એક ભાઈની કોમેન્ટ હતી કે તમે કઈ માળા બનાવો એમ, એટલે શું બનાવો, કામ શું કરો એમ ટૂંકમાં.
હું કામ કરું, આ લગ્ન થાય ને તે હારમાં માળા મોતીની નાખે ને એ કામ કરું છું.
એ ઓલી મોતી વરમાળામાં આવે ને ઓલી, ખબર હોય તો તમને, એટલે કે આમ ધોળા પાળાની કાંઈક ઓલી મોતી આમ કાંઈક લગાડેલું આવે, આપણને કઈ ખબર ન હોય પણ આ
એ માળા બનાવું છું. ધોળા પારા મમ્મી બનાવે છે એમ કે.
મમ્મી બનાવે છે, બહુ બનાવે હો, પણ આખો દિવસની 100+ તો કરી જ નાખે.
હા.
મારા મમ્મી પૈસા જેટલા કમાય, કેમ મમ્મી ભૂકા કાઢો એટલા પૈસા કમાય ને, પૈસા એટલા કમાય.
હા, હવે શાંતિની બે.
જોવો ને, એક દી શાંતિથી મળ્યું બેહવા માટે,
હા, ત્યાં ઘઉં હારા કરવાના છે, શીંગ ફોલવાની હતી.
એક દિવસ શાંતિથી બેસવાનું મળ્યું તોય પણ જો કાકનું કાંઈક કામ તો ચાલુ જ હોય, એનું ખૂટે તો નહીં જ તે,
કામ તો કરવું જ પડે ને બધા.
પણ એક દી બે શાંતિથી. અને હજી એક વાતની મને દુઃખ થાય છે કે મારા ઘરનો હે ને પંખો નીકળી ગયો. જો મારા પપ્પા ઓલી રૂમમાં પંખો નતો ને એ હરકો કરાવ્યો હતો, એ પણ એક ભાઈને બોલાવ્યો હતો મારા કાકાને, તો એ હરકો કરી ગયા હતા ને મારા પપ્પા કે આ હરકો કરી નાખ્યો, તો આ હરકો કરી નાખ્યો જો મારા પપ્પાએ, ઈ બગડી ગયો પાછો. હવે અત્યારે મારે સારો કરાવવા જવાનો છે પંખો, અને મમ્મી મારે પણ દવણું દળવા જવાનું છે, કેમ કે આવું બધું કામકાજ મારે કરવાનું હોય.
હા.
આ બેને કઈ કરવાનું ન હોય, આ બેને ખાલી મશીન જ બેઠવાનું. એને એક જો એક સિરિયલ આવતી હોય એની મસ્તી,
ને બ્લાઉઝ, એ ભાઈ
કાંઈ કરવાનું ન હોય, નહીં રસોઈ કરવાની, નહીં વાસણ ઉટકવાના, કે નહીં પોતા મારવાના, કે નહીં હંજવારી કાઢવાના, કે નહીં કપડાં ધોવાના.
તારી વાત જ અલગ છે.
ઓનલી ફોર આ.
બ્લાઉઝ ના પીસ લઈ દેજો.
જો મમ્મીને જો હજી હજી એનું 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 કામકાજ તો ખૂટે જ નહીં. આ લેવા જવાનું છે, આ લેવા જવાનું છે, આ લેવા જવાનું છે.
આજ હું નવરી, આજ હું નવરી છું તો કાંઈકીને લઈ આવું ને ભાઈ.
ઠીક, હા હાલો તો મમ્મીનું ને પેલા આપણે લઈ આવી દઈએ કામકાજ, એટલે એનું પતી જાય. મારે પંખો હારો કરવા જવાનો તો એ પણ કરતા હોઉં, બરાબર?
હા, ને પંખો નાખીને બ્લાઉઝ ના પીસ લઈ આવજે તો પંખો સારો થઈ જાય. પછી પંખો ને બ્લાઉઝ.
ઓલા કૃષ્ણા સ્ટુડિયો ની બાજુમાં છે ને, ત્યાં જ મળે.
હા ઓકે ડન, સારું ચાલો બ્લોગમાં બના રહેજો.
આયા નહીં પીપણા વેચે ને ના
હા એમ નહીં,
પંખો નહીં,
તો બ્લાઉઝ.
એમ નહીં, એ તો તમે
બ્લાઉઝ ના અસ્તર,
હા, બ્લાઉઝ ના
તો ફાઇનલી ગાઈસ હું પંખો બંખો સારો પણ કરાવી આવ્યો, પણ એ એક દુકાને ગયો કે બળી ગયો. તે પપ્પાને ફોન કર્યો, એ કે ના પડી કે નથી કરાવવો, એ કે ભાઈ બીજી જગ્યાએ મારા પપ્પા મને મળી ગયા. તે પછી કે આ તો અહીંયા સામે એક દુકાન છે ને ના જઈ આવ્યો ને, ઓલા ભાઈ ખોલાવી ના કહી દીધું કે બળી ગયો પંખો, એ કે આમને ખોલાવી ના કહી દીધું. અને મમ્મી હે ને કોલકાના કોલર શું કહેવાય ને,
બ્લાઉઝ.
બ્લાઉઝ ના પીસ,
બ્લાઉઝના પીસ નક્કી કરે છે, મેચિંગ કરે છે, કેમ કે મમ્મીને કપડાં મેચિંગ કરવું હોય ને પપ્પા હારે, એટલે બરાબર ને?
અસ્તર
હા.
એના મેચિંગ ના જ લીધા છે. બે જણા મેચિંગ થાય ને એવા કપડા જ લીધા છે.
મારા મમ્મીના કપડાં મેચિંગ કરે પપ્પા સાથે. હે મમ્મી બહુ મેચિંગ કર્યા પણ.
પપ્પા તો કરવા જ પડે ને.
આ બદલાઈ આવો, આ જાય ને એટલે એવા જ ધાંજા.
હા, તો મેં તાર લઈ આવાય ને પણ.
હા, તો હું મમ્મીને કહેતી જ હતી કે હું આવું હતી કે ના ના, ઈ મેચિંગ નહીં થાય, ઈ જવા દો.
હા, એક કે નહીં થાય.
તો મેચિંગ ન થાય તો અમે શું કરીએ?
આ બે પાસા આ આની હારે થાય.
એ હમણાં થોડીક વાર એને જાવ ને ગાડી લઈને, હું ગાડી લઈને જ ગયો તો પંખો વાળો કરાવવા. પપ્પા વચમાં રસ્તા મળી ગયા ને તે. હાલો, એ તમારે જે પતાવો, હવે એક બદલાવા જવાનું છે તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. હા, પતંગ હલવાડે અને ઓલો કુપાલ થી કેજ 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 અહીંથી દેખાતો નથી.
દેખાતો પડ્યા કરે.
પતંગ દેખાતો ને ક્યાં આવ્યો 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 આવ્યો.
આવ્યો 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 આવ્યો
આખું ઘર કુપાલ નું આડું નડે. મારા બેટો અહીંયા તો ખાલી રહીભાઈ ચગાય કે આપણું કામ નહીં.
આવ્યો આવ્યો.
હમણાં મેં ચગાવ્યો ને તો હલવાઈ ગયો મારાથી, તો આપી દે તારો પતંગ કાલે. હા, મારો આનું કામ છે, પણ આની અગાસી છે ને એટલે.
પતંગ ચગે છે આગળ.
પછી તો ડખાવાળી થાય તો પતંગ એમ કરતા રાખજે યાર.
હા હા, જઈલા ઢીલ દીધી હો મારો ભાઈ. હા મો જઈલા, તારી ભલી થાય તો જઈલા. ગામ આ જ રવિ કાકાનું ગામ આપણું, અહીંયા ગામ નહીં પતંગ ચગાવું, કેમ કે આખું ઘર આડું નડે આખું આમ જો. અને એ ખાલી એટલામાં જગાય જો હલવાઈ ગયો ખાલી એટલા.
આખામાંથી ચગાવવાનું.
અહીંયા મારો બેટો મારો ભાઈ અહીંથી જગાવતો, ઓલા બ્લોગમાં તમે જોયું છે આ રવિભાઈ, મેં તેદી બતાવ્યો તો રવિને. તમે વાળ જો તમે ડાણા ના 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 ના. હારું હાલો હાલો, પતંગ ચગાવ ચગાવ કરી.
દે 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 ઢીલ દે ઢીલ દે.
કુપાલભાઈ અમને છોટા ભીમનો પતંગ ચગાવવા આપ્યો છે રવિભાઈને, અને આ પતંગ હલવાડી દીધો.
હા, જો આયા. એને દાંતડાથી બેડા કાણા.
દાંતરડાથી બેઠા.
તો જરા આવા મોટા મોટા કાણા.
જો પતંગ હલવાડી દીધો જો. ફાઇનલી પતંગ તો હલવાઈ જ ગયો. જો ઓલો કુપાલ ઉપરથી કાઢે છે, જો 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 કાઢે, જો હાથ દેખાતા છે તમે જો.
પણ એકચ્યુઅલી મેળ નથી.
એકચ્યુઅલીમાં જયબેન પતંગ ચગાવતા આવડતો નથી. તો ફાઇનલી ગાઈસ, આજ માટે એટલું જ. તે વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે કાલના બ્લોગ સાથે. તો લગી બધાને હર હર મહાદેવ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।